હાય,
શું કર્યું?
બસ આ હાલ કામ પતાઈને બેઠી.
હા, તે મને નવાઈ નહીં કરી. એક કામ બીજું કરો, જાઓ પાણીની બોટલ લઈ આવો ઠંડી.
તમને શરમ આવે છે? હું હાલ ઘરનું કામ પતાઈને બેઠી અને હવે કે પાણીની બોટલ આલો.
હા, તો હાલવું પડે ભાઈ, ઘરવાળાને પાણી નહીં હાલો તો કોને હાલશો?
આલવાનું હોય પણ બબે બબે મિનિટે ના હોય. તમારે ભગવાને બે હાથ ને બે પગ આલે, જાતે લઈ લેવાય. આ તો બે બે મિનિટે પાણીની બોટલ આપજે, ચા લાવજે. નવરા છીએ કઈ આખો દિવસ?
ભાઈ, પત્ની છું તું એટલે તારા બધું કરવું પડે, બરોબર? એટલે ના નહીં પાડવાની. જાઓ લઈ આવો હડો.
કશું લાવવાનું નહીં હું, બરાબર? જાતે લઈ આવો. સવારથી ઉઠો ત્યાંથી રૂમાલ લાવજે, અરે મારું પેલું રહી ગયું, ટબ લાવજે બહારથી. બાથરૂમમાં બેહો છો તો ટબ લઈને તો બેહો, કશી વસ્તુ પોતાની યાદ કરીને ના બેહો. અને છેલ્લે મને બૂમા બૂમ કરીને બોલાવી દેશે.
હવે તારા ક્યાં ઠેકાણા હોય છે? તું વસ્તુઓ કેવી મૂકું છું? મારો કાંસકો બે બે દાડે મળે છે.
પણ બધું જાતે લઈ લેવાનું, બરાબર? મને નહીં કહેવાનું, મને થાક લાગે,
હા, પણ મૂકો, મને બતાવો કઈ મૂકું છું હું એમ.
મને થાક લાગે છે, બરાબર? હું નહીં કરું કશું.
હમ. હા,
આ આખો દિવસ નવરા નહીં. તમે ઓફિસે જાઓ છો તો અમે ઘરે કામ જ કરતા હોઈએ છીએ કે નવરા નહીં બેઠા હોતા. તમને તો એવું છે કે હું તો સોફા ઊંઘી રહું છું.
આજે
તમને તો એવું છે ઘરમાં રોબોટ આવીને બધું કામ કરી જાય છે.
આખી દુનિયાના બૈરા કરે છે, તમે એકલા નવાઈ નહીં કરતા હો.
હા, નવાઈ નહીં કરતા, બરાબર?
હા, બસ.
હા, તો તમે જાતે જઈને લઈ આવો. તમે ઓફિસ નવાઈના નહીં જતા, બરાબર?
હમ. એટલે જમવાનું બનાવ્યું નહીં તે હજી કશું?
બનાવું તો છું ગવારનું શાક.
તે આટલી બધી વાર ના હોય ભાઈ, ભૂખ લાગે માણસને.
હા, તો હાલ હું કપડાં ધોઈને ઊભી થઈને હવે બનાવું છું. કેમ હેરાન કરો છો?
અરે પણ ભૂખ લાગી છે મને, અને આ શું કાપું છું તું?
ગવાર દેખાતું નહીં?
આ તો ગવાર હું ખાઉં છું.
હા, પણ કશું શાક ના આવતું હોય તો આ પડ્યું હતું તો મેં કીધું બનાવી દઉં.
ના, મારા ગવાર નહીં ખાવું, બરોબર? ફુલાવર લેતી આજે, મારા આજ ફુલાવર ખાવું છે.
કશું ફુલાવર બુલાવર લાવવાનું નહીં, બરાબર? મારે તો ગવારે નહીં બનાવો. લોહી પી જાઓ છો તમે, આ નહીં ખાઉં તે નહીં ખાઉં. કેટલા શાકભાજી લાવવાના મારે? હું કઈ નવરી છું યાર તમારા બધાની સેવા કરવા માટે?
અરે કરવું પડે ભાઈ, એમાં કઈ નવાઈ નહીં કરતી તું.
બધી વસ્તુ નવાઈ નહીં કરતી. જે દાડ જતી રહી ને એ દાડ ખબર પડશે કે નવાઈ કેવી કરતી હતી નથી કરતી, બરાબર?
જો જવું હોય ઘરના દરવાજા ખુલ્લા છે, બરોબર? પણ કામ તો કરવું પડશે. એટલે ફુલાવર લઈ આવો અને મારા ફુલાવર ખાવું છે.
તો કામ તો કરું જ છું, બરાબર? હું તમારે કહેવાની જરૂર નહીં, બરાબર? અને ગવારનું શાક જ બનશે અને તમારે ખાવું પડશે. નાના છોકરા જેવું ના ચાલે. 30 વરાના ગયડા થયા.
તો હા, તો મારું ના બનાવતી આજે, બરોબર?
હા, તો નહીં બનાવું, બહાર જઈને ખાઈ આવો.
હા, બરોબર.
એમે તમારે તો બહારનું જ જોઈએ છે, બહાર ખાવાનું, બરોબર?
તો મને ગમે એ બનાવો ને.
તમને તો એકલા બટાકા ભાવે છે તો બટાકા બનાવી બનાવી કરું. બટાકા સિવાય બીજું કઈ ભાવ જ તમને? હેરાન કર્યા સિવાય બીજી કોઈ વાત છે તમારે?
અરે કોઈ હેરાન નહીં કરતું ભાઈ,
આ તો આ હેરાન જ કર્યું ને, આ શાક બનાય, આ શાક બનાય એમ.
પણ તને ખબર છે કે હું ગવાર નહીં ખાતો તો ગવાર શું લેવા લઈને આવી તું?
અરે પડ્યો તો એટલે બનાવ્યો અને ફેંકી દઉં ગવાર? તમને એકના ના ભાવતા પણ બીજાને તો ભાવતો હોય ને ઘરમાં.
હેરાન કર, હેરાન કરે છે, બીજું કઈ નહીં મને તું.
તમે કર્યા છે હેરાન બધાને, બરોબર? માથું નહીં ચડાવો મારું.
હા તો, હા તો, હા તો નહીં ખાઉં હું, રોટલી ને ચટણી ખાઈ લે, બાકી એ નહીં ખાઉં.
ના ખાવું હોય તો ના ખાતા, બરોબર? રોટલી ચટણી ના ખાવી ને તોય કઈ નહીં.
સારું, હા હા.
હા.